વડોદરા રેલવે પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વિગતે વાત કરવામાં આવે તો વડોદરા રેલવે પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રૂપિયા બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખની કિંમતના અગિયાર મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા તો વડોદરા રેલવે પોલીસ દ્વારા યોજાયેલી તેરા તુચકો અર્પણ કાર્યક્રમમાં રૂપિયા બે લાખની કિંમતના અગિયાર મોબાઈલ ફોન મોબાઈલ માલિકોને પરત કરવામાં આવ્યા હતા વડોદરા રેલવે પોલીસમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સાત મોબાઈલ માલિકોએ તેઓના મોબાઈલ ગુમ થયા હોવાની અરજી અલગ અલગ સમયે આપી હતી વડોદરા રેલવે પોલીસ દ્વારા કેર પોર્ટલ દ્વારા ટ્રેસ કરી તેની કોલ ડિટેલના આધારે મોબાઈલ પરત મેળવ્યા હતા આ મોબાઈલ તેના માલિકોને તેરા તુચકો અર્પણ કાર્યક્રમ થકી રેલવે પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યા હતા મહેન્દ્ર સોલંકી ડીપી ન્યૂઝ વડોદરા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી કુમારી સર તેમજ ડીવાય બારિયા બારીયા સાહેબના સૂચના અનુસંધાને મિરકત સંબંધી જે ગુનાઓ બને છે એ અટકાવવા સારું રેલવે સ્ટેશન ખાતે અવારનવાર પેટ્રોલિંગ અમે કરતા રહીએ છીએ એ દરમિયાન આમાં જે ચોરીઓ થતી હોય છે એ ચોરી અહીંયા આગળ આપણે મોબાઈલ ચોરીના ગુનાઓ વધારે બને છે એ અનુસંધાન જ્યારે પણ મોબાઈલ ચોરીના ગુના બને છે ત્યારે અમે એને સીઆર પોર્ટલ પર એને ટ્રેસ કરવા માટે મૂકીએ છીએ અને જ્યારે પણ મોબાઈલ ટ્રેસ થઈને આવે છે તો જે જગ્યા પરથી ટ્રેસ થઈને આવતો હોય ત્યાં અમારે પોલીસ માણસોને મોકલીને જે તે મુદ્દામાં રિકવર કરવામાં આવે છે જે અનુસંધાને અત્યાર સુધીમાં અમે અગિયાર ફોન સેરપોર્ટર પર આપણે ટ્રેસ થઈને આવેલા હોય એને રિકવર કરી અને જે તે જે તે આપણે જેના મોબાઈલ ખોવાઈ ગયેલું છે તે તરજ અમે તેરા તુજકો અર્પણ અંતર્ગત અમે કાર્યવાહી કરીને સોંપવામાં આવેલ છે આશરે આની કિંમત બે લાખ ઇઠોતેર હજાર બે લાખ ઇઠોતેર હજારની આસપાસની છે ટોટલ મુદ્દામાં એમાં અગિયાર ફોન રિકવર કરવામાં આવેલા છે અને તે રાતુ સ્કોર પણ કરીને આપણે અરજદારને સોંપવામાં આવેલો છે